thank you નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો રાજસ્થાનના સગીરાના યુશોષણ મામલે આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામને મોડી રાત્રે જોધપુરની એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા આશારામને સાથીમાં દુખાવાની ફરિયાદ કરતાં તેમને હોસ્પિટલ લઈ જવાયા હતા આપણે જણાવી દઈએ કે ત્રણ દિવસ અગાઉ પણ આશારામને સાથીમાં દુખાવો થયો હતો પરંતુ ચેકઅપ કરીને પરત જ જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા ગુરુવારે મોડી રાત્રે લગભગ એક વાગે આશરામની તબિયત બગડતા આશારામને જ્યારે જોધપુરની એમ્સમાં દાખલ કરવા કરવામાં આવ્યો હતો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે હાલ આઈસીયુમાં રાખવામાં આવે છે આશારામને મેડિકલ રિપોર્ટ મુજબ તેમના શરીરમાં લોહીની ઉપર થવા સાથે હેમોગ્લોબિન આઠ સાત ટકા થઈ ગયું છે આપને જણાવી દઈએ કે એકવી માર્ચ રાજસ્થાન હાઈકોર્ટના યોસોજન ઉત્પત્તિના આરોપમાં સજા કાપી રહેલા આશારામને પોલીસ સુરક્ષા હેઠળ છે જોધપુરની એક ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં દસ દિવસ સુધી સારવાર કરવાની મંજૂરી આપી હતી મહારાષ્ટ્રના આયુર્વેદના નિશાંતે તેમની સારવાર કરી હતી તો મિત્રો જ્યારે આશારામને મહારાષ્ટ્રના ખાપોલી સારવાર માટે અરજી કરી ત્યારે રાષ્ટ્રીય મહારાષ્ટ્રના પોલીસે સુરક્ષાના કારણસર સારવારની પરવાનગી ન આપી હતી ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલ માં નવા હોય તો અમારી ચેનલ મિત્રો તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ